ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમી મળેલ કે અગાઉ ચોરીના ગુનામાં પકડાયેલ આદિલ ઉર્ફી તપેલી અને મહેબૂબ ઉર્ફી દીકુ રહેઠાણ બંને કુંભારવાડા ભાવનગરવાળા ભાવનગર અમદાવાદ હાઈવે નાની ચોકડી પાસે રેલવે પુલની વચ્ચે અંબિકા રિસોર્ટ પાસે એક બાર્ગમેન સ્કૂટર ઉપર બેઠેલ છે તેઓ પાસે સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ છે

જેથી બંનેની અટક કરી ધોરણસરની કાર્યવાહી કરી વર્તેજ પોલીસ સ્ટેશન ખાતે સોંપી દીધા હતા આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર યારવાડાના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર વિવિધ ધાંગરૂ તેમજ સ્ટાફના વનરાજભાઈ કુમાર બાવકુદાન કુંચાલા કેવલભાઈ સાંગા એજાજખાન પઠાણ માનદીપસિંહ ગોહિલ જયદીપસિંહ ગોહિલ પ્રગીશભાઈ પંડ્યા દૈત્રમ ટીમનો સ્ટાફ પણ જોડાયા હતા